જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે પહેલા તો જવાનું હોય બજાર. હું ને ભોલુભાઈ બે જણા બજાર જઈએ હો અને બજારમાં સારામાં સારો નાસ્તો લઈ અને પછી આપણે આવીએ. કઈ ચેલેન્જ કરવાની હું તમને પછી કહું. તો હું ને ભોલુભાઈ બે જણા બજાર જઈએ હો. હજુ નક્કી નહીં કે શું નાસ્તો લાવવો, કંઈ આપણે ફિક્સ કર્યું નહીં. બજાર જઈએ, કંઈ એવો સારો નાસ્તો છે એ આપણે લાવીશું અને પછી આપણા લોકેશન ઉપર જઈ અને ચેલેન્જ કરીશું.
ચાલો.
તો અમે ભોલુભાઈ બે જણા બાઇક લઈને નીકળ્યા. હા, આવી.
તો આ બે મિત્રો રણુજા જઈ રહ્યા.
જય બાબારી.
જય બાબારી. ચાલતા રણુજા જઈ તો રામાપીર એમના સુખ શાંતિ રણુજા લઈ જાય. છે આપણું નવું બસ સ્ટેન્ડ. જો, આ છે અમારી પાટણની ફોરેન. જોઈ લો. અને આ બાજુ છે આપણા ચાની હોટલ,
ઓમકારજીના પપ્પાની હોટલ.
પપ્પાની હોટલ. જો મિત્રો, આ છોકરો જો ચીડે ચીડે દોડા, પેલો ભાઈ લટડ્યો, આ ઉતર્યો.
ચાલુ દોડીને લટડી ગયો. ના નાળા વિશે જણાવો ભોલુભાઈ.
મિત્રો, આ નાળું તમે જોઈ લો, જ્યારથી અમે જોઈએ છીએ ને ત્યારથી આ નાળું ઓમ નોમ જ છે.
નેનું થતું જાય ઉપરથી.
જેમ મળે ને એમ મારે નાનું થાય, મોટું થતું નહીં.
પેલા વધારે મોટું હતું અને હવે ધીમે ધીમે પાછળથી બતાવો પાછળ.
આ જોઈ લો. તો આ છે રામાપીર. અને મિત્રો, આ છે આપણું પાટણનું રેલવે સ્ટેશન. હજી રેલવે સ્ટેશનનું કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો.
આ રહ્યા બતાવો પેલું રીજુ આ રેલવે પડી.
રેલગાડી ઊભી હ અને કામકાજ પણ ચાલુ હ. આ બાજુ છે દાબેલી વાળા, 10 રૂપિયાની દાબેલી આ દુકાને મળે. જો મિત્રો, આપણો દાણાવાળી દાબેલી લેવાની હતી, એ આપણે આવી ગયા. હા, તમે જોઈ શકો છો.
અને મિત્રો, આ જે દાણાવાળી દાબેલી રહી એ બહુ જ ફેમસ છે અમારા પાટણમાં.
હા, જોઈ લો.
લોકોની લાઈન લાગે એ દાબેલી ખાવા માટે. ચલ લઈ આવો.
લે દઉં. એ હા મિત્રો, આપણે દાણાવાળી દાબેલી લેવાની તો આપણે આવી ગયા. હા, તમે જોઈ લો.
10. તો મિત્રો, આ બાજુ જો ભોલુભાઈ દાબેલીનો ઓર્ડર આપી રહ્યા છે અને આ બાજુ ભીડ જોવો તમે.
સાંજના ટાઈમે લારી ખોલી, પણ બહુ મસ્ત દાબેલી બનાવે. તો મિત્રો, આ બાજુ ભોલુભાઈ દાબેલી આપણે પાર્સલ કરાવવા આલી હતી, એ લઈને આવી. શું જોતા હતા?
મિત્રો, આપણે દાબેલી લાવી દીધી. તો હું જોતો કે ભાઈ ચડો ઊંચો.
આવી ગયું પાર્સલ?
હવે પાર્સલ આવી ગયું.
તો મિત્રો, હવે આપણે જઈશું અહીંથી ઘરે.
મિત્રો, આપણે ચડવાનું છે પુલ ઉપર. પુલ ઉપરથી હું તમને આખો નજારો દેખાડું છું, તો તમે જોતા રહેજો.
અને આ પુલ છે અમારા પાટણમાં નવો ઓપનિંગ થયો હમણાં, ટૂંક જ સમય થયો, મહિનો થયો મિત્રો લગભગ.
હા,
પાલિકા વાળો એરિયા હે જુઓ. અને આ પુલ બનતો હતો ને એટલે બહુ ટ્રાફિક સહન કર્યું, બહુ નેચે હેડે. હવે શાંતિ થઈ ગઈ. જેને ઉપરથી જવું હોય ઉપરથી જાય અને જે નીચે જવું હોય ને એ નીચે જાય. અને આ બાજુ બધા સાયકલ અમે કપડાં લેવા આવીએ, કપડાની દુકાન.
આ લોકો આ કપડા લેવા બહુ આયા પાલિકા બજાર.
પાલિકા બજાર કહેવાય. આ બાજુ થોડો વ્યૂ બતાવો બોલું ભાઈ.
હા, આ બાજુ સી બધી સોસાયટીઓ જુઓ.
અને હવે આપણે જઈશું અહીંથી બીબી રસ્તે ઘરે.
જો મિત્રો, આ આખો ચોકડી જેવું બની ગયું. કેવી રીતે ચોકડી કઈ
બન્યો અને અમે પહેલી વખત જ હેડે, કદાચ ભોલુભાઈ આવ્યા છે પણ એ તો વખત જ આ પુલ ઉપર હેડો. ભોલુભાઈ, તમે હેડે આ પુલ ઉપર?
ઓહો,
નવી નવી ઓપનિંગ થઈ, મહિનો થયો.
હા ભાઈ, વાપરા છે ખબર લોકો તાણે હેડ્યા હતા.
હા, ઓપનિંગ થતા કુવાનું ઓપનિંગ એટલું ખતરનાક થયું ને કે લગભગ એક્સિડન્ટ થયો હતો ચાલુ થતા જ.
વાહ,
અલ્યા તરત બીબી રસ્તા આવી ગયા તો જબરદસ્ત થઈ ગયો.
ટીવી રસ્તા આવી ગયા.
હા,
મિત્રો, આ છે આપણા યુનિવર્સિટી. જોઈ લો, યુનિવર્સિટીનો ગેટ છે. અહીંથી અંદર જવું પડે. કોઈ કામકાજ હોય તો આપણે અંદર જવું પડે, પણ આપણે કોઈ કામકાજ હાલ છે નહીં, તો આપણે જવાનું આવતું નહીં.
આ છે સરદાર.
મિત્રો, આપણે આ ચોકડી પર છીએ આપણા સદારામ બાપા, તમે જોઈ શકો છો અને દર્શન કરી લો. હલો, વાંચી લેવી કોઈ
જય.
આ ઘૂઘરાની દુકાન છે, રજવાડી ઘૂઘરા.
આપણે ચેલેન્જ કરી ગયા અને ભોલુભાઈ જીત્યા.
આના વખત આપણે જીતી ગયા હતા. અને આ બાજુ છે પકોડીવાળા,
આ છે ઊંઝા થઈને રસ્તા.
ઊંઝા થઈને રસ્તા.
ઊંઝા આવશો તો અમારા લોકેશન ઉપર આવશો.
અને હા,
તો મિત્રો, આ બાજુ આપણે લોકેશન ઉપર જઈએ. પહેલા ભોલુભાઈ હવા ભરી દે.
અરે આવા જીરો જીરો.
હા, ઓછી હતી, પેલા ભાઈએ કીધું કે હવા ઓછી, એટલે આપણે હવા ભરાઈએ ટાયરમાં.
હા
તો મિત્રો, આપણે દાબેલી લઈને લોકેશન ઉપર આવી ગયા છીએ. જો આ બાજુ દાબેલીઓ પડી. ટોટલ આપણે 10 દાબેલી લાયા, તમને ખબર જ હશે. તો હવે કઈ રીતની ચેલેન્જ રહ્યા હું તમને કહી દઉં. જેનો નંબર આવશે એને આપણે પેલી બાજુ તકાડીને ઊભો રાખશું અને આટલા એક માણસ અંતાઈ જાય. જે માણસવાળા પીપળે સાચું નામ લઈ દીધું તો દાબેલી ખાવા મળશે એ ભાઈને, અને ખોટું નામ લીધું તો એનો નંબર જતો રહ્યા. બરાબર? આવી રીતે આપણે ટોટલ 10 દાબેલી પટી ત્યાં સુધી રાઉન્ડ કરવાના. જેને સૌથી વધારે દાબેલી ખાધી હશે એને આપણે વિજેતા જાહેર કરશું. તો હવે નંબરની ચિઠ્ઠીઓ આપણે ઉલાટ દઈએ. લેડો.
ખોલી દીધી બધાની ચિઠ્ઠી.
લેડો.
પહેલો નંબર.
બીજો નંબર.
બીજો નંબર. ચોથો નંબર.
પાંચમો નંબર. છઠ્ઠો નંબર.
તો મળીએ પહેલા રાઉન્ડમાં. તો મિત્રો, પહેલા રાઉન્ડમાં આયા લાલભાઈ, અમને આપણે પેલી બાજુ મૂકી દીધા, તમે જોઈ લ્યો. બરાબર? લેડો, આવો આ બાજુ.
રેડી?
આવ, જલ્દી આવી જાઓ આગળ ફટાફટ.
હા,
બોલો હેડો, આમાં આટલો બધો ટાઈમ ના હોય.
ટાઈમ તો લેવો પડે ને યાર, દાબેલી નહીં ખાવાની. આઈ રહ્યું.
ખોટું.
કોઈ નહીં લ્યા.
<laughs>
આ તારી હલવું તો માં થોડું થોડું યાર.
તો મળીએ બીજા રાઉન્ડમાં. તો મિત્રો, બીજા રાઉન્ડમાં આયા ચંપુલાલ. હા ભાઈ,
હા.
કઈ જગ્યાએ ચોકણી?
અલ્યા તારી
અલ્યા, હવે ખા તા. હવે ખા, હવે ખા, હવે ખા.
ખાઈ લે હેડે એક દાબેલી ફટાફટ ખાય. ત્રીજો નંબર કોનો? હા, આ બાજુ આવીને ખાઈ જા, આગળ આગળ આવી જા.
બીજો નંબર મારો. આગળ આવીને મારો લે.
ત્રીજો નંબર તમારો. જા બોલ્યા લીલાજી પર તો વિશ્વાસ આવતો નહીં, મારે વાન તો ચીટિંગ ની કમેન્ટો આવી.
લે.
લાલ દુપટ્ટા ઉડ ગઈ તેરી.
ખો. તો મિત્રો, લીલાજી જીતી જાય. બા, આમ શરતમાં રાખવાનું, પીપળું આગા પાછું થાય ને તો ખબર પડી જાય.
શરતમાં તું લે ભાઈ. ના ના, કમ્પ્લીટ શરતમાં રહો.
આઈ જા બાજુ લીલાજી, ફટાફટ.
હવે કોણ?
મોહ મોહ, ચોથા નંબર મોહ.
દાબેલી લીલાજીને જ. બા, તમે આમ ફરી જો.
તો મિત્રો, ચોથા નંબરમાં આવે છે સદેવ.
દાબેલી ખાતા ખાતા હંતાડો.
આવો.
બારો હાથમાં.
હેલો ભાઈ,
આ રીતે અંધારાય. આમ પીપળું હલ્યું ને એ ખબર ના પડવી જોઈએ. બે બે શરતમાં હોવું જોઈએ.
શરત મત છે હાલ તો. કોઈ હ?
નહીં.
દેખાઈ દે.
કોઈ નહીં.
આઈ જાડો પાંચમો નંબર. ભાઈ, બાર નિહારી જા.
હા, મેં પાંચમા નંબર થઈ.
બા, દાબેલી ખાવા ના જોવી હો.
અંદર બેન ખાઈ ના જાય અભી.
લે હાલો, કોણ આવ્યું હવે?
હેડો. તો પાંચમા રાઉન્ડમાં બા આયા હી.
હવે લીલાજીને હંતાડો. લે, ચોપડો ને લઈ લો, ખુરચી મેલ દો ચોપડો ને.
આવો હેડો બા.
લડો.
તો મિત્રો, હજુ 8 દાબેલીઓ વધી.
બે દાબેલી જી ને.
બે જી, બે જણાએ ખાધી, બે જણાએ નહીં ખાધી. લેડો બા, એમાં એટલો બધો ટાઈમ લેવા ભાઈ ખબર પડી જાય.
એ બધું જોવાનું ના હો ભાઈ યાર, એ રીતે જોવાનું નહીં કાયદેસર.
હા, જોયો એટલે ફટફટ ટાઈમ ના લેવાનો.
જો કહી દઉં, કાયદેસર જોવાનું નહીં. ચીટિંગ ઓય ઓય જોવાનું
હા, તમે બધું જોઈ
લે ભાઈ, ચીટિંગ તો હાથે કરીને નહીં
બસ એ
ફરી ફરી ના જોવાય યાર.
જોયું.
ચીટિંગ નહીં, પણ ફરી ફરી જુઓ કે ચોકમ પાટો પડે એવું નહીં જોવાનું.
જાઓ.
હો લેવાડો તાન,
બહુ ટાઈમ ના લેવાનો. આ આટલો હજાર પીપળો હોય, તમે ટાઈમ લો ચાલે, ફટ લઈને કહી દેવાનો.
ટાઈમ લેવાનો જ નહીં. લેવાડો, પહેલો નંબર કોનો આવી બીજો?
જો હેડો, બોલું કઈ નંબર.
બોલું ભાઈ, આ
પહેલો નંબર આવે ને એટલે આપણે રૂલ્સ ચેન્જ કરી દેવાનો. જેનો નંબર હોય એને આગળ ફો રાખવાનો ને ખાલી હાથ કરવાનો, એવું રાખવાનું.
લે
હેલો ભાઈ.
હાલો બા, તમે વચ્ચે સાઈડમાં રહો એટલે પેલા પીપળા દેખાય.
હા,
ખોલો સ કોઈ સલ્યા.
મોળા પીપળામાં ફસાઈ રહ્યો.
તો મિત્રો, હવે આપણો નિયમ ચેન્જ કરવો જ પડશે. આ બધા પડી જાય.
એટલે મેં કીધું હિંમત રાખો યાર ભાઈ. ઓમ કે હા, હાથ બાબા કરતા રાખો, હાથ રાખો,
ભયા, અરે ઓફિસ કરવાની છે.
હાથ રાખો તો જ નહીં આવે.
ના, આગળ લાવવાનો.
એ ના, અહીંથી પણ આમ અવળો ફરાઈને ઊભો રાખવાનો
ના.
આ બાજુ, આ બાજુ.
અને તો અહીં, હા, તો અહીં જ કહેવાનું કે હું અહીંથી કોઈ.
હા હા.
મિત્રો, બીજો રાઉન્ડ આવ્યો અને આ જોણાઈ જતું હતું એટલે આપણે હે ને નિયમ ચેન્જ કર્યો. તો અહીં જ ઊભું રહેવાનું ને આ બાજુ ફરવાનું નહીં, ડાબું જમણું પીપળું કહેવાનું, બરાબર? એટલે આપણે આ રીતે રાખ્યું, આ જમણું પીપળું અને આ ડાબું પીપળું.
જે બાજુ હાથ કરે છે એ પીપળું ખાલી ખોલવાનું આપણે.
હા, જમણી બાજુ કહો તો ડાબું પીપળું એમ કહેવાનું. લે હાડો હંતાળો, અવાજ ના થાવો તો લગી રે.
બોલો.
આ બાજુનો
રેડી.
Ready ready.
હા તો
કોઈ અલ્યા છે.
લીલો લીલો
મેળ આવ્યો. લાવ
એ સરસ.
હા,
મેં પણ દેખ જોતો જ નહીં યાર.
દેખાતું નહીં, નહીં દેખાતું.
લે હાડો, બીજો રાઉન્ડ વિજય આવ્યો. લે હાડો,
મેળ આવ્યો.
ગોવા બોલજો.
તો ભાઈ ફરી જાવ કે તાકી તું?
તો એ તોડી નાખી તું બેઠો તો.
ઉભા રહેજો હો. લે હાડો, બોલો.
બોલે.
નહીં ખોટું
વાહ ભાઈ વાહ.
બહાર કાઢો. લીલાજી,
ભાઈ નીકળો ભાઈ.
અવાજ નહીં કરવાનો એટલે ખબર જ ના પડે.
આ રાજા તારા દાબેલી રાખવા દીજે.
લે હાડો, મારો નંબર આ, તમારો નંબર આ.
મારો મારો આવી ગયો. હા યાર.
લે લે હાડો,
એ બાજુ કી સાઈડ હે.
એટલે ઉભો તો રે પણ.
લે હાડો, હવે બોલો.
હાલો.
ચાચા આગળ બોલો.
જમણી.
સાચું.
સાચું. હમ હમ
લીલોજી બીજી દાબેલી આયા છે. આવો હાડો, આગળ આવીને પૂરી કરો એની દાબેલી. થઈ જજો હો. જો ઉભા ઉભા કરી દો.
લેવડો. ચાલો ભાઈ.
તો રેડી.
બોલો ડાબુ જમણું.
આ બાજુ.
રેડી.
રેડી ભાઈ.
પણ ખબર હતી કે આટલી વખત જે આર્યો નહીં કે નહીં કે.
કયો નંબર આયો ભાઈ?
ચોથો.
એ આપણે આયા.
તું ક્યાં ગઈ?
હવે આમ આવું કોણ મેરે હમણાં? રેડી? હા, બોલાવો.
આ બાજુ.
રેડી.
એ વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
ત્યાં તો તે ના મને
બધી બાજુ એક બાજુ ના કહેવાય ને ભાઈ.
કની સાઈડ આવી આવો? કની આવી વારો?
ના, અંદાજો કે આ પીપળા વધારવાની તો ના કઈ તો.
હા હા.
ચલો ભાઈ, કોનો નંબર આવ્યો? નંબર આપણો આવ્યો ને? તો આવતા રહો કેમેરા,
ચાલુ રાખો વ્લોગિંગ ને, આપણે લઈ લઈએ કેમેરો.
બે વાજી.
આવતા રહો.
હે.
જોડો.
બે વધી બે પટાઈ નાખાય.
જોઈ નહીં. આ જોવા. તું સીધું રાખ. ના, ઈમે ના કર. બસ ઈમ રાખ.
બોલો હડો.
બોલ ભાઈ.
હાલો, બારો જોઈ લ્યો.
ખાઈ લે, ખાઈ લે.
કનો નંબર આવ્યો?
ત્રીજો રાઉન્ડ આવ્યો, લાલભાઈ નંબર આવ્યો.
હા, બાય ના લે.
તા ભૂલે કાઢી.
એ જો, હા, મારો નંબર આ.
જા બોલ. વાજા.
હા, હું તો લે ચેક કરી શું રે મારી કઈ છે કઈ છે કરજો ફોન મમ્મી મારજો. અરે ફાવતું નહીં લે, મારતા ગયા. પીપળું જ જાતું નહીં, પીપળું જ જાતું નહીં.
ઉભા રહે. ના, પીપળું મોટું પડે.
પીપળું નેનું પડાઈ ગયા, પીપળું મોટું પડે.
એ લીલાઈ લીલાઈ.
લડો.
બોલો.
અરે યાર,
સાચો.
હા હા હા, મેળ આવ્યો.
પેલા જોઈ જ જતા મને કે રે હેરું જ રાખશી હવે રે તમે.
પટી ગઈ, પટી ગઈ. એ પટી ગઈ લે.
પટીજી, પટીજી.
એક પડી રહ્યો.
એક પડી.
આવું હવે.
બોલે.
હું તો
એમ ના કરે, ઊભું પડાય.
એવું.
ઊંધો પણ અંદર અંદર પેલો.
હા, ઓમ ચલાવ.
ભાઈ, એક દાબેલી વધી.
લડો ભાઈ, મારો નંબર આવ્યો.
કઈ નંબર આયા?
બરાબર, તમારો નંબર આવ્યો, જતા જતા રહો.
બોલો ભાઈ.
લેડો બા.
આવો ભાઈ.
બસ, તમારે જ આવવાનું.
પીપળો વધારે જોવી હો, હવે પીપળો વધારે લઈ જવાનો. બોલો.
બોલો, પેલી બાજુ.
ખોટો.
લીલાજી નંબર આવ્યો.
લીલાજી.
અલ્યા, આ જીતવાના જોવે લીલોજી હો.
તો જેલે
લાવડો.
જો લીલોજી જીત્યા તો વ્લોગમાં
છોડ દો કેમેરો.
વિજેતા થઈ જાય.
જીતી જાય, વ્લોગમાં જીતી જાય. પીપળા ઉપાડો તો આમ અવાજ ના થાવો જુઓ.
જલા બોલ્યા તું તો જજે યાર, તું આવતો રે ભાઈ.
તમે વાંધો નહીં, હું આવું, પણ પીપળું ઉપાડો ને કોઈ બી તો અવાજ ના થાવો જુઓ.
હેડો.
બોલો ભાઈ.
હેડો.
બોલો ભાઈ.
ડાબી બાજુ, ડાબી બાજુ, ડાબી બાજુ કીધું ખરા.
હા, હાથ તો કરો,
હા હા, આ કહો બાબા, ના ના.
હાથ કરો ભાઈ.
ઓ ભાઈ, ગો ભાઈ, હલવાજી બાજુ આવો.
આ બાજુ.
લઈ જો લે આ એ.
લીલિયા નસીબ જોર કરી હો. વાહ ભાઈ વાહ.
તમે મને ગમે તે રીતે ફસાવો ને, પણ હું ફસાવો મને નહીં.
આ ના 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 ફસાદ.
ડાબી બાજુ કીધું.
હકીકતમાં તમને ડાબી જમણી ખબર જ નથી આના સતી કેના.
ભલે ભલે મને ખબર ના રહી, પણ મેં ડાબી બાજુ કીધું એટલે મોને મોની જવું પડે.
એ તો આમ સીધો થઈને કે તો લે, આજે હમણાં હાથ આ બાજ જતો રહ્યો ને ડાબો હાથ બાજ જતો રહ્યો.
લ્યો. તો મિત્રો,
મારા નસીબ બોલે મિત્રો.
10 દાબેલી આપણે પૂરી થઈ ગઈ હે.
દિલ્હી જીતી ગયા.
તો મિત્રો, આપણે 10 દાબેલી ટોટલ 3 રાઉન્ડ થયા, તો આપણે દરેકને પૂછી લઈએ કોને કેટલી દાબેલી ખાધી. પહેલો નંબર લાલભાઈ,
તો મિત્રો, પહેલો નંબર મારો હતો, તો મારા ભાગમાં બે દાબેલી આવી.
બીજો નંબર કેમેરામેન વિજય ચંપુલાલ,
એક દાબેલી ખાધી આપણે.
ત્રીજો નંબર લીલાજી,
ત્રણ દાબેલી.
ચોથો નંબર હું પોતે હતો, મેં એક દાબેલી ખાધી.
પાંચમો નંબર આપણે હતા, બે દાબેલી ખાધી.
છઠ્ઠો નંબર આપણે તો આપણા ભાગમાં એક જ દાબેલી આવી હતી.
આ રીતે ખાવાનું હોય એટલે ભૂલુભાઈ કાયદેસર હારી, બાકી હળંગ ખાવાનું હોય તો ગોઠી નહીં. તો મિત્રો, આજના વ્લોગના વિજેતા થઈ લીલાજી કેમેરામેન.
વાહ ભાઈ વાહ.
લીલાજી નસીબ વાળા પણ નસીબ ઈ.
બસો પાછા આલો.
ઘણા દાડા જીત્યો, જીતતો તો કોઈ નહીં, પણ આ જીતી ગયો, મેળાઈ ગયો.
હા.
તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં 3 ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં 2 પેજ છે, રાજા બહુચર, પંચો પાટણ વ્લોગ્સ, બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.
જય માતાજી.